નમસ્કાર મિત્રો, આયુર્વેદિક ઉપચાર ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને જે લોકોને દાંતનો અને દાઢનો દુખાવો થાય છે તેના માટેનો એક તાત્કાલિક અને રામબાણ ઉપાય બતાવવાનો છું. તો મિત્રો, જે લોકોને દાંતનો અને દાઢનો દુખાવો થાય છે તો તેના માટે આપણે એક ઘરેલું ઉપચાર જ બતાવવાના છીએ. તો આપણા ઘરની અંદર તે કઈ વસ્તુ રહેલી છે તેના માટેનો આજે હું તમને ઉપયોગ બતાવવાનો છું. અને મિત્રો, આ ઉપયોગ કરીને માત્ર ને માત્ર તમે બે મિનિટની અંદર તમે દુખાવામાંથી રાહત મેળવી શકશો. મિત્રો મિત્રો તે ઘરેલી વસ્તુ ત્યાં લસણ છે. મિત્રો, આ લસણના ઘણા બધા ફાયદા છે. લસણ ખાવાથી કોઈને હાઈ બીપી હોય, કોલેસ્ટ્રોલ વધારે હોય, કોઈને હાર્ટમાં બ્લોકેજ થઈ ગયા હોય, તો આ રીતના ઘણા પ્રકારની બીમારી હોય ત્યાં લસણ ખાવાથી તેમાં આપણને ફાયદો થાય છે. પણ મિત્રો, આજે હું તમને આ લસણની જે ઉપયોગિતા બતાવવાનો છું તે છે આપણા દાંત અને દાઢનો દુખાવો તાત્કાલિક ધોરણે કઈ રીતે બંધ કરો તેના માટેનો. તો મિત્રો, આ લસણની અંદર ઘણા બધા ગુણધર્મો રહેલા છે. તે ગુણધર્મની લીધે લસણથી આપણને ઘણા બધા પ્રકારના ફાયદાઓ થાય છે. મિત્રો, આ લસણની આપણે માત્ર ને માત્ર બેથી ત્રણ મોટી કળી લેવાની છે. આ રીતની આપણે ત્રણ કળી લેવાની છે. મિત્રો, આ બેથી ત્રણ કળી લઈને તેને આપણે ખાંડણીની અંદર ખાંડી નાખવાની છે. મિત્રો, આ રીતનું આપણે ધીમે ધીમે તેને દસ્તા વડે ખાંડીને પેસ્ટ જેવું બનાવી લેવાનું છે. મિત્રો, લસણના ઘણા બધા ફાયદા છે અને લસણની ઉપયોગિતા પણ ઘણી બધી છે. મિત્રો, થોડી વાર આ રીતનું આપણે લસણને ખાંડી નાખવાનું છે અને બારીક બારીક પેસ્ટ જેવા ટુકડા થઈ જાય એટલે એને આપણે ખાંડીમાંથી કાઢી લેવાનું છે. તો મિત્રો, હવે આપણે જોઈ શકીએ છીએ કે આ નાના નાના ટુકડા થઈ ગયા છે, પેસ્ટ જેવું લસણ બની ગયું છે. તો તેને આપણે ખાંડણીમાંથી કાઢી લેવાનું છે. આપણે જોઈ શકીએ કે આ રીતને આપણે આ પેસ્ટ જેવું લસણ બની ગયું છે. તો મિત્રો, આ આપણી લસણની પેસ્ટ છે તે તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો, જે જગ્યાએ દાંત કે દાઢનો દુખાવો થતો હોય તે જગ્યા ઉપર બંને બાજુ દાંત કે દાઢની બંને બાજુ આ પેસ્ટને આપણે લગાવી દેવાની છે અને લગાવ્યા પછી આપણે તેને આપણે એક મિનિટ સુધી રહેવા દેવાની છે. મિત્રો, આ પેસ્ટ લગાવવાથી તમને દાંત કે દાઢના દુખાવાની અંદર અતિશય તમને બળતરા થશે કે વધારે તમને દુખાવો થશે, પણ તમારે ચિંતા કરવાની કોઈ જરૂરિયાત નથી. મિત્રો, એક મિનિટ પછી તમારે આ પેસ્ટને કાઢી નાખવાની છે અને હુંફાળા પાણી વડે તમારે કોગળા કરી લેવાના છે. તો મિત્રો, કોગળા કર્યા પછી તમને અનુભવ થશે કે તાત્કાલિક ધોરણે તમારો જે દાઢનો કે દાંતનો દુખાવો છે તે તમને બંધ થઈ ગયેલો તમને જોવા મળશે.
મિત્રો, આ ઉપાય તે આપણે નાના બાળકો માટે કરવાનો નથી, કારણ કે નાના બાળકો કદાચ તે આ બળતરાને સહન ન કરી શકે. તેથી આ ઉપાયને તે આપણે મોટા હોય તેમના માટે જ અપનાવવાનો છે. જો મિત્રો તમને મારા આ દાંત અને દાઢના દુખાવાનો વીડિયો પસંદ આવ્યો હોય, માહિતી તમને ઉપયોગી લાગી હોય તો મારા આ વિડીયોને લાઇક કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે તમે સબસ્ક્રાઈબ કરશો તો મને આવા વીડિયો આગળ બનાવવાનું મોટિવેશન મળશે. અને તમારા ગ્રુપ સર્કલમાં પણ આ વિડીયોને શેર કરજો, જેથી તેઓને પણ આવા વિડીયોની માહિતી મળી રહે. આભાર, ધન્યવાદ મિત્રો.